મહિલા સંબંધી એટલે કે એમની ઉપર દુષ્કર્મ ના એવા કિસ્સાઓ બને છે આપણા ગાંધી સરદારના ગુજરાત માટે કાયદો વ્યવસ્થાની કથરતી જતી સ્થિતિ એ સૌના માટે ચિંતાનો વિષય છે સરકાર વાવાઈ કરવા માટે ગુનો બને પછી ગુનેગારોના રિકન્સ્ટ્રક્શનના નામે વળગોળાના દેખાવ કરે અને સ્વયં પોતાની વાવાઈ કરે હકીકતમાં ભાજપા શાસકો અસામાજિક તત્વોને ડામવામાં સદંતર ગૃહ વિભાગ નિષ્ફળ નીવ્યો છે એવો મારો આરોપ છે અને એટલા માટે ગુનાખોરી જ્યારે બેકાબુ બની છે ત્યારે સરકાર દેખાવ કરવાના નાટક કરે છે એવા સંજોગોમાં કોઈ પણ ગુનેગારને જાતિ પણ ન હોય અને એની સાથે સાથે ગુનેગાર તત્વો ગુંડા તત્વોને કોઈ પ્રાંત પણ ન હોય કે ભાષા પણ ન હોય એની એક જ ભાષા હોય કે પોલીસનો ઢંડો અને ગુનેગારો ઉપર તંત્રએ પોતાએ બરાબરની પગલાં ભરવા જોઈએ અને આ સંજોગોમાં ભાજપા સરકાર જાણી જોઈને જ્યારે જ્યારે એની કાયદો વ્યવસ્થાની સ્થિતિ હોય કે અન્ય બાબતે નિષ્ફળતા છુપાવવા માટે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં સદંતર નિષ્ફળ ગયેલું ગૃહ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપ્રિસે છે એ આવા પ્રકારના કોઈ કોઈ બબે લાઈનો લઈ અને આ આ અને ભાઈ પ્રાંતની સરકાર સંપૂર્ણપણે ભ્રષ્ટાચારમાં ગળા ડૂબ છે અને એના કારણે ગુજરાત પ્રાંતિ સરકારની નિષ્ફળતા છે કાયદો વ્યવસ્થા સાચવવામાં એટલે તમે બીજા ઉપરનો નિષ્ફળ ગયા છો ત્યારે તમારી જવાબદારીમાંથી છટકવા માટે તમે કોઈ ઉપર આરોપ ન મૂકો હકીકતમાં ગુનેગાર ને કોઈ પ્રાંત પણ ન હોય કોઈ ભાષા પણ કોઈ ધર્મ પણ ન હોય એનો એક જ ગુનેગારો સામાન્ય નાગરિકોને લંજાતા હોય અને એનું રક્ષણ કરવાની જવાબદારી પોલીસ વિભાગની છે ગૃહ વિભાગની છે પણ દુઃખ સાથે કહેવું પડે કે ભાજપાની સરકારમાં ગૃહ વિભાગ ભ્રષ્ટાચારમાં અવલ નંબર ઉપર છે અને એના કારણે હપ્તા રાજ અને અસામાજિક તત્વોને પ્રત્યક્ષ અને પરોક્ષ રૂપે એમને આશ્રય આપવાની જે ભાજપાની નીતિ છે એના કારણે સામાન્ય ગુજરાતી ડર અને ભયમાં જીવી રહ્યો છે અને અસલામતીની લાગણી અનુભવી રહ્યો છે